હાય રે કોંગ્રેસ, હાય રે, હાય રે કોંગ્રેસ! રાહુલ ગાંધી, શરમ કરો ભાઈ, શરમ કરો!
રાહુલ ગાંધી, શરમ કરો!
હાય રે કોંગ્રેસ, હાય રે કોંગ્રેસ!
હાય હાય! હાય હાય!
શરમ કરો ભાઈ, શરમ કરો!
રાહુલ ગાંધી, શરમ કરો!
माँ का अपमान नहीं सहेगा हिंदुस्तान। माँ का अपमान
नहीं चलेगा।
माँ का अपमान नहीं चलेगा। माँ का अपमान
नहीं सहेगा हिंदुस्तान।
હાય રે કોંગ્રેસ! શરમ કરો!
રાહુલ ગાંધી, શરમ કરો!
શરમ કરો ભાઈ, શરમ કરો!
રાહુલ ગાંધી, શરમ કરો!
છતાં પણ આપણા માનનીય નરેન્દ્રભાઈ મોદી અને દિવંગત માતા માટે જે શબ્દો, અભદ્ર શબ્દો વપરાયા, એના માટે અમે જામનગરની તમામ મારી એવી માંગણી છે કે આવા જે સંસ્કાર છતાં કર્યા છે રાહુલ ગાંધી, એના એમણે ખરેખર માફી માંગવી જોઈએ. જ્યાં ભારતની સમગ્ર નારી શક્તિ આનાથી અપમાનિત થયેલ છે અને અમારી લાગણી દુભાણી છે, તો રાહુલ ગાંધીએ અવશ્ય પોતે પણ જાહેરમાં ભારતની તમામ માતૃશક્તિ
જિલ્લાની પ્રભારી છું એટલે બે સાથે આવી છું, જિલ્લા અને મહાનગરની.
એક સેકન્ડ બોલો.
આવી.
તાજેતરમાં જ બિહાર ખાતે એક ચૂંટણી સભામાં ઇન્ડી ગઠબંધન દ્વારા આ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાં આરજેડીના નેતા અને ખાસ કરીને રાહુલ ગાંધીની હાજરીમાં આપણા વડાપ્રધાન, માનનીય આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની માતા વિશે જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી, એનાથી ખાસ કરીને અમે નારી શક્તિઓ ખૂબ જ વ્યથિત છે. અમારો આના માટે પ્રચંડ એમના માટે વિરોધ છે. જ્યારે એક વડાપ્રધાન તરીકે આખા વિશ્વમાં જે નેતા પ્રસ્થાપિત છે અને એમની માતા જેઓ હાલ હાજર પણ નથી આપણી વચ્ચે, તેમનો સ્વર્ગવાસ થઈ ગયો છે, એના માટે આવી ભાષાનો ઉપયોગ કરી અને કોંગ્રેસ અને આરજેડીએ એની માનસિકતા છતી કરી છે. હંમેશા માતૃશક્તિ પૂજનીય રહી છે. આપણી ભારતીય સંસ્કૃતિમાં પણ માતૃશક્તિ પૂજનીય રહી છે. તો આવા એમના વખોડ આ કૃત્યને અમે ખૂબ નિંદનીયથી વખોડીએ છીએ અને આના વિરુદ્ધમાં અમે આજે કલેક્ટર ખાતે આવેદન પણ આપવા જઈ રહ્યા છે. અને અમારી ખાસ અમારી તમામ માતૃશક્તિની એવી લાગણી છે કે રાહુલ ગાંધીએ આના માટે માફી માંગવી જોઈએ. દેશની તમામ એવી મહિલાઓ માટે પણ એમણે માફી માંગવી જોઈએ કે આવું કૃત્ય જ્યારે એમની હાજરીમાં એમના મંચ ઉપરથી થતું હોય તો રાહુલ ગાંધીની પોતાની ખાસ જવાબદારી બને છે એક નેતા તરીકે કે એમણે નારીઓનું સન્માન જાળવવું જોઈએ, પણ એ નથી જળવાયું તો પોતાની આ નૈતિકતા સ્વીકારી અને રાહુલ ગાંધી પોતે તમામ માતૃશક્તિનું માફી માંગે એવી અમારી લાગણી અને માંગણી છે.